આ ખાતાની ફેરવ્યો બધી પડી વળી હારી અમે કરું છું.
હું કોલેજ જો, મારે મોડું થાય.
પણ તાર મમ્મીએ ચેતન દે જો આવીને
મમ્મીનું કોમ મારે મોડું થાય. મમ્મીનું કોમ હો તો શેતમ કોમ કરતો તાન.
વહેલા જવાનું આજ. હા, તે આગળ હાથવી જોતા.
આ જાઉં.
બરોબર.
હા,
હા
કે જો બાના કે જઈએ તો.
હા, આવે એટલે કહું હો.
હા
સોરી, આમ તો મોડે મોડે જાય, આમાં હમણાં તો વહેલા બહુ જાય. હારું, વહેલા વહેલા સાહેબ બોલાતા ગયું, આમ તો ટાઈમ મોડો છે.
બાપા, હું જાઉં.
હા, તો હાથવી. હા,
હા, કેજો કે જઈએ તો કોલેજ.
એ હારું, હાથવી જા.
એ હા, જલ્દી જવા દે ફટાફટ. બાપાને તો ઉલ્લુ બનાવી દીધા, મમ્મી તો ઘેર નથી એટલે ટેન્શન નહીં. હવે મને ફોન કાઢવા દે. કોઈ દેખાતું નહીં. બાપો તો બહાર નીકળશે નહીં. બાપાને તો કોઈ ખાવાની ખબર પડતી નહીં. મારી સોરી કોલેજ જાય તો જાય. હેલો, હવે ઘેરથી નીકળી જાય તો ફટાફટ આગળ આવી જાઓ બાઇક લઈને. ચમ બાઇક નહીં? અરે લેતા હું કોકના ભાઈ બંધનું, પછી હું મારા મા બાપને ઉલ્લુ બને ને એક્ટિવા તો લેવડાવું. તમે જો ખાલી. એવું છે પાહુ? આ મારા મા બાપ તો હું કહું એમ જ કરે.
ભગલાની જ ચોરી હે. ભગલાની ચોરી તો વહેલા વહેલા જાય ટાઈમ વગરની.
ભાઈ બુરજી, આ છોડી ટાઈમ નહીં થયો.
એટલે આ વહેલા વહેલા જાય. ઓવે, ટાઈમ તોય વહેલા વહેલા જાય.
આ વહેલા વહેલા હેડી. છોકરો ટાઈમ તો હમણાં થાય છે, 9 વાગે થાય, આ તો 8 વાગે હેડી છે.
ઓવે લ્યા, ઓવે 9 વાગે જાય. ઓવે, ભગલાને કેવું પડશે.
હા, ભગાજી મારે કહેવું પડશે,
અરે આ ભગાજીને કહેવાતું છે, ભગવજીનો માથાનો ખોટ થઈને કહેવાતું છે છોડીનું.
પછી લાલભાન કહીએ આપણે, એ મોટા ખરા ને,
તો લાલભાઈ પછી કહીએ, પણ આ તો ભગવજી તો તને અબરો મંગા છો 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 આપણે બેન તોડી નાખે એવો છે.
તો આપણે લાલભાન કહીએ.
ઓવે કોકડે છોડી ભાડા વગર ના કહેવાય કે જોવા જાય કન આપણને જવા દે પણ.
એ તો લાલભા આગળ હટશે તો એ કટશે પછી એ મોની આપણે તો દોડા દોડા આપણા વડા ના મારે.
હા, લાલભાઈ કેવું બધું સારું. એના મોની કે નહીં ભગલો તો મોને આપણો.
મારે ભાઈ કુટુંબની ખરી છોરી, એમાં કેવું પડે
ઓવે દોરા ઓવે સોરી તો ભાઈ અમારે થાય છે, પણ ભગાજી કેવો છે ભગલો, ખતરનાક છે.
કુટુંબનું.
લાલભાઈ કે આછી બધું આપણે બધું નહીં કહેવાનું, બધું આમ ભરવાનું.
તો લાલભાન કહીએ હેડો ને,
એના મોટા છે એવાનો વાપરે કાપું નહીં વાપરે પાછો એ.
આપણે કુટુંબ ખરી એમાં આપણે કેવું પડે યાર.
ઓવે સાચી વાત છે.
ઓ ડોશી, અલે હેરો 10 વાગે ચા પીવાનો ટાઈમ થયો, તમે શું કરો હજુ તો?
હું છે ડોહા? તમ સોરી ઘેર નહીં?
ના, સોરી તો કોલેજ જઈ. હા,
તે કોલેજ તો મોડા જવાનું. હા, ચા ઠંડા ઠંડા થાય પછી તાપણી તો થતી નહીં. તમને
પણ વહેલા જવાનું કહેતી કે વહેલા જ તો જવાનું કહેતી.
વહેલા જઈ? હા, તો એને કોક હશે એટલે વહેલી જઈશે તાર.
ઓહો, 8 વાગે ની હારી જઈ તું.
હા હા, તો ચાલ લઈ લો, હેડો તાર.
તાર તો હા પડી, એ તો મોડા લઈ જજો.
હા, મોડા લઈ જવું.
હવે ચા બા પીને આવી ગયું.
હા, હેડો તાર.
હો પડી.
સોરી કહીએ નહીં તે ચા મેલ ત્યાં ખેતરમાં દોડી આયા પાછા. મારા કોમ ના હોય બીજો ઘેર આવીને.
તને ખબર ના પડે, સોની ભણાવવાની નોકરી કરાવવાની છે મારે,
એ લાડમાં લાડમાં તમે સોરી પેલી કરી, કશું કોમ જ કરાવતા નહીં. બધું મારે જ કોમ કરવાનું હોય ઘેર આવીને. કયો
અને કોમ કર્યા પર ભણવા મગજ ના પોકા પછી.
પણ હવે નોકરી શું કરવી હતી? કોલેજ કરી એટલે બહુ થઈ ગયું.
નોકરી તો કરવી પડે, એના ભવિષ્ય ના વિચારવું પડે આપણે.
હેડો સોરી.
તે ભણાવી તો ભણાવતા ને.
હેડો ચા મેલું.
હા, તો બનાવે ને. હો.
એક ના એક સોરી કોક આપણી વાતો કરે, બહુ ના ભણાવે.
હા, તે એટલું માપું લાવશે ને, બહુ ભણાવવું નહીં.
ખોટા ખર્ચા કર કર કરો તમે.
લાલબાન કહેવું પડશે.
લાલભાઈ,
મારુતિ બંગલો કોને રે બનાયો મારા ભાઈ?
લાલભાઈ, યાર જબરો ભજન
અલ્યા હું ભજનમાં ભંગ પાડ્યો
લે આ ભજનમાં ભંગ પડ્યો
ગોસો તમે, તમે જબરો
તો
લાલબા.
ભજન
લે આ
ભક્તિનો માર્ગ
ગોસો.
લાલબા તો આજ બેઠા હતા.
હોય એટલે
લે મંગા,
ઓ
હું હતું કયો?
લાલભા, આ ભગાજી છોડી નહીં,
હા, ભગાની સોરી શું કર્યું?
એ 8 વાગે ને આ જાય છે.
8 વાગે નિહાર જાય કે ગમે તે જાય, એને કોલેજ જવાનું હોય વહેલી એ જાય બચારી.
તમે કોઈ લાલભાન કહીએ આપણે,
આ મને કહેવા આયા,
આ મંગો
આપણું કુટુંબ નહીં,
કુટુંબ હોય કે ગમે તે જ ના હોય, એના મા બાપને ગમતું હોય તો આપણે કશું કહેવાય નહીં.
મુકો લાલભાન કહીએ, મુકો લાલભાન કહીએ, આપણું કુટુંબ ને સોરી તો આપણું સોરી જ કહેવાય ને.
એ તો વહેલા જાય એટલે હું લાલબાન પૂછી
એટલે સોડી આપણી થતી હોય, ગમે તે કહેતી હોય, ઘેરથી એના મા બાપને ગમતું હોય તો બધું કરે.
મુકો લાલભાન કહીએ.
હા, તમે મને કીધું સારું, પણ એ અમે બગલો ઊંધો.
કે તો વહેલા કપ 4-5 દાડાથી તમે વહેલી વહેલી જાય છે. હા સોરી, એ વિચારીએ કહીએ હું કહું છું.
એ વિચારવાનું તો તારું કેવું સાચું છે. વહેલી જાય એટલે મા બાપને થોડું વિચારવું પડે કે સોડી ચમ વહેલી જાય.
પણ આ મા બાપ શીખર હું કરી છે, વહેલા વહેલા મેકલી જ દઈશું. અને
એ ભગાને ખબર નહીં પડતી.
ઓ આ ભગલો છે, આ ક્ષેત્રમાં આખો પડી રહ્યો હોય.
લાલભા એક દા જીન્સનું પેન્ટ પહેરી છે, મેકઅપ ચો કરી છે,
હા ભાઈ, એના બાપના રૂપિયાનો પાવર હે, આપણા આપણા રૂપિયાનો પાવર આપણે ગમે તે જ ના કરીએ.
એકલા એકલા.
શું કેવું ભાઈ?
લુગડો બુગડો ચો પહેરીને જોઈ છે,
સાચી વાત. કાયમ ટેવ પર
મેકઅપ બેકઅપ ચો કરી છે.
ભાઈ એને બધું જોવું વાવેતર વાવે એટલે એના ખર્ચ કરે છોડીને, એને એક ના એક છોડી.
અમુક આ બધી સોડીઓ નહીં જતી.
છોડીઓ તો હવે અમને કોલેજે ટાઈમે ભરાય, કોઈ વહેલું ના જવાનું હોય, પણ એને બધું કી એટલે ખોટું લાગે.
અમુક લાલભા તમે એવું કરતા હતા હોય,
આ તમને દેખાતું નહીં?
શું થયું છે?
લાઈન તૂટી ગયેલી છે.
આ શું દેખાય હે તમને?
પાણી આવ્યું છે.
દોઢ વગમ તો કદી વાત જ તમે કરતા નહીં.
પંખો તો અમે કાયમ નો એવું નહીં, તમને ખબર દોઢું બોલે છે.
અમુક અરે શું કરી છે એ કહું
એમની માં ભાઈ આ ભૂંગળા થોડી ભાઈ એમની બેઠો હશે.
તો અમુક બેનું કરો છો,
બાજે બહાર ગોદાઈ છે બાજે.
આ તમને શું દેખાય છે આ ખાબોચિયામ?
પાણી આવ્યું છે
તો તને ચેવી રીતે આવ્યું છે? આ પીયુસી પાઇપ તૂટી છે તને આવ્યું છે ને?
તો કોઈ કરો હું અથવાનું પછી બે એ દાડો વર્ષે.
એ તો હંધા છે.
લાલભા એ તમે ખૂટર બુટર રાખો છો
હા ભાઈ, ચમ અમે તમારે જેવા નહીં, બધું રાજ છે. અમે તો કુટર બુટર બધું રાજ છે.
તો હેડો રોડી બુ બતાવ, સોરી
બરાબર, થોડી પડીકી ખાઈ લેવા દો,
તપાસ કરીએ આપણે.
તપાસ કરીએ એનો વાંધો નહીં. મને પડીકી થોડીક આવે ને, મને નશો કર્યા વગર તો મને હાથે ના ઉપડો પાછો.
લાલબાન તો કૂટરે આવે, આપણે તો કૂટરે શીખ્યા નહીં.
કશું નહીં આપણા જોડે.
પણ હું થોડો હાથનો છૂટો હોઉં ને એટલે મારા ચોફેરા ડખલા પૂરા જ કરવા પડે.
ઓહો લે, એ તો રાખતો રાખે કૂટર બૂટર ફરવા જોડ્યું અનુભવ.
આ તમારે જવાનો ફોન આવી જાય તો હું દોડવાનું, હાથી હેડવાનું.
ઓવા
અને આમ તો આ હેન્ડલ મારી નહીં પહોંચ્યા નહીં.
અમારે તો નહીં ખૂટર બૂટર
ઓવા
તે આવો આપણા જોડી કૂટરે શીખવાડી દઈએ, તમે જ ચલાવી લો.
તો બે. હા, અમન
હેડો
હેડો.
અમારે પેલા વાહના ઓટા મારી રહ્યા તો એમ આમ એમ દેખાવ તો નહીં હાલે, કયું નજર નહીં પડી, પણ શું કરું? એટલે કેટલા રહ્યા? જલ્દી આવે સારી વાત છે, ને ઘેર જઈને ભરાવશે પાછા.
હલો હેડો.
લાલભાઈ હેડો, ચોરી જઈશે, તપાસ કરીએ આપણે.
હેડો, આ તો તપાસ કરવું જ છે.
અલે ભાઈ ઉભો રા, ધક્કો મારે, ધક્કા ચાલુ થાય એમની મોટું ચાલુ થતું હોય.
અરે આ આવું ગાડું લાયા લાલપા.
ત્યાં
આ કૂટર છે કહું છે.
ભાઈ પેલું હેન્ડલ મારતા મને નહીં ફાવતું.
ઓ એટલે મંગા આપણે ઠેર ઠેર મારતા છું કે આગળ જામ કે જામ.
મારો
ઉપરી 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 ખોટો ઉપરી છે.
મંગા તું એ આવું લાલપા જબર લાયા ગયેલું થાય વળ જેવું હો.
અરે ભાઈ,
હું નહીં બેઠો લાલપા.
હું નહીં બેઠો.
એ પડે જોડો.
અરે મારું જરા તો પેલા ફોન ગોતી દો.
લે આ મંગા તો આવું છે.
આમ જોતો ખરી. અરે ભાઈ આ તો હું કઈ થવાની, મને ઓછું ફાવાય એટલે.
આવું હતું ના ફાવે.
હા હા, લાલભાઈ જબરું જવા દીધું.
લાલબા જબર જવા દે. મંગા મંગા
ભાઈ આ તો હું વાત
જો જેવું વારે કુદમરું છે.
નવી નવા લાવ,
જબરજસ્ત કુદા તો ઘોડી કરતી જબર કુદા છે.
નવી નવા લાવ ને એટલે મારું જે રોજ ચલાવ
હા જોજો જબર કુદા અને ઘોડી તો
આ નવી નવા ગાડી હું
સાધન બાધન જોજો.
તો હું તો જોતો ને એટલે કીધું કોકને વગાડો.
લે બધા આવડો મંગા તો કેવા હતા ભરાઈ નાખે તું.
આ કેટલો સાધન આવીને
ઓહો હો, ચલો સાધન આવે.
રોજ ખરા.
મંગા આઈ તો હું ફસું છું. આ લાલપાન આવડતું નહીં, કુદર ઉતર કરતો બે તો ના પાડતો તો આ જોજે આ ઘોડી પઠાઈ કુદારી લા મંગા.
અલા લાલભા,
હું લાલપા જોજે આ બાઈક કુદા છે કે કુદા છે મને ઉતરી જવા દે મંગા. ફટ લઈને તું એ મારે મને બરાબર નાખી કુદા.
અરે અરે લાલભા તો જબર
હું લાલપા ડાવેરા ઘોડી પઠે કુદાર તો ડાવેર કેવા તા.
ડેન્સ કરાતા હતા.
આવો ડેન્સ કરા તો ઘોડી પઠે.
આ તો કૂતર કહેવાય.
એટલે આ મૂછો કોઈ સોયલો કરવા નહીં રાખી,
અરે મૂછો તો હલે પણ સાધન આવે એસકે જાય તો ઉપર સાધન આવે તો આવું યાર ગોરી પટે બેઠા છે.
આ એમની મેટતું છે. એક ટાયર ઉપર આખી દુનિયા ભમાવું.
હું થાય દુનિયા ભગવાન તો અમે ભમી છો તમને હું
એટલે
લે લાલબા વાત તો કોઈને કરે છે.
પણ હું નક્કી આપણે કોને કોઈને જોયું છે?
એ સાચી વાત હતું, કોઈને કીધું નહીં નહીં મંગા.
જોયા જોયા વગર કોઈ ના કહેવાય.
તપાસ કરવા આવ્યા હતા, વાતો કરે છે.
અરે એના પપ્પાનો ફોન ચાલુ હોય તો આપણે એને કોઈ કહેવાય અશુબાનું કઈ?
હવે પાછું એ લોચો થાય મંગા.
બાજુ આપણે લોચો વાગ્યું.
ઓહો ઓહો, લાલપાન લઈને આવ્યા છે.
હે, લાલભાન લઈને આવ્યા છીએ આપણે તો. હા,
વાતો તો કરે છે, પણ આપણે ખબર કોને કરે છે.
એમાં આપણે જુઠ્ઠા તો પડ્યા જ છીએ ને.
ઓહો
લાલભાન કીધું આપણે.
ઓહો ઓહો
હા, થોડી તો વાતો તો કરે છે લાલભા.
ઓહો,
જોયા વગર કોઈની વાત ના કરતા.
વાતો તો કરશે આપણે તો.
હા, આ મારી મૂછોની આબરૂ કાઢવાની હોય, તમારા મૂછના ઓકળા ના રાખ્યા, જોયા વગર કોઈને નહીં કહેવાનું.
આ તો અમે બે રાતા પડ્યા કેવું થયું તમારે કોઈ?
ઓહો, એવું જ થયું તમારે. ગણીએ ફસાઈ ગયા.
જોયા વગર કોઈની વાત નહીં કરવાની.
કોઈ બાપને ના કહેવાય.
આડા અવળા ઓટા આમ થઈને બે માર્યા. ઓને હું શિખર વાતો કુને કરે હું ખબર પડે?
ઓહો, વાતો કોને કરે ખબર નહીં હજુ,
આમ મોટરસાયકલ આમથી આમ ફેવરી નાખી.
પણ આપણને તો ઓળખતું જ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.